હાલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે આપણી ચેનલ પર હવે વિડીયો બનાવવાના ચાલુ કરી દીધા છે મિત્રો. તો આજનો જે આપણો ટોપિક છે મિત્રો, એ પોલીસ કોન્સ્ટેબલ માટે ખૂબ ઉપયોગી સાઠ એમસીક્યુ છે અને આ ત્રણ સબ્જેક્ટ ઉપર મિત્રો આપણે વિડીયો બનાવીએ છીએ. ઇતિહાસ ઉપર બનાવીએ છીએ, ભૂગોળ ઉપર, વારસા ઉપર, બરોબર? આ ત્રણે ત્રણ ટોપિક જે છે મિત્રો, એ તમારું જે આ પોલીસ કોન્સ્ટેબલનું જે પેપર બસો માર્ક્સનું પૂછાશે એના અંદર જે એકસો વીસ ગુણ જે પાર્ટ બેના અંદર જે પૂછાવાના છે ને એના અંદર આ વિડીયો ખૂબ જ કામ આવવાનું છે. તો આ પ્રકારેના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે ખૂબ ઉપયોગી સાઠ એમસીક્યુ ઇતિહાસ ઉપર, ભૂગોળ ઉપર અને વારસા ઉપર આપણે આ ત્રણ ટોપિકના પ્રશ્નો આપણે સારી રીતે સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતનું રાષ્ટ્રીય પંચાંગ કયું છે? તો શક સંવત જે છે મિત્રો, એ ભારતનું રાષ્ટ્રીય પંચાંગ કહેવાય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે કુષાણ વંશનો ધર્મ કયો હતો? તો મહાયાન બૌદ્ધ જે ધર્મ છે મિત્રો, એ કુષાણ વંશનો ધર્મ કહેવાય છે, બરોબર, મહાયાન બૌદ્ધ. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કુષાણ વંશનો રાજવૈદ્ય કોણ હતો? તો ચરક જે છે મિત્રો, એ કુષાણ વંશના રાજવૈદ્ય હતા, બરોબર, જેમનું નામ છે ચરક. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કુષાણ વંશનો રાજકવિ કોણ હતો? તો કુષાણ વંશનો રાજકવિ મિત્રો અશ્વઘોષ હતો. કોણ હતો? અશ્વઘોષ. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કુષાણ વંશની દરબારની વિભૂતિઓના નામ જણાવો. તો વસુમિત્ર, પાર્શ્વ, નાગાર્જુન અને મહાચેત. યાદ રાખજો મિત્રો, આ જે ચારે ચાર વ્યક્તિ જે છે એ કુષાણ વંશની દરબારની વિભૂતિઓ છે, બરોબર, વસુમિત્ર, પાર્શ્વ, નાગાર્જુન અને મહાચેત. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પ્રાચીન ભારતમાં શુદ્ધતાની દ્રષ્ટિએ સોનાના સિક્કા કોણે બહાર પાડ્યા હતા? તો કુષાણ વંશના રાજવી કનિષ્કે મિત્રો, તમને ખબર છે, પ્રાચીન ભારતના અંદર શુદ્ધતાની દ્રષ્ટિએ સોનાના સિક્કા બહાર પાડ્યા હતા, બરોબર. વ્યક્તિનું નામ છે કુષાણ વંશના રાજવી કનિષ્ક. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રેશમ માર્ગ પર નિયંત્રણ રાખનાર સૌપ્રથમ વંશ કયો હતો? તો કુષાણ વંશ જે છે મિત્રો, એ રેશમ માર્ગ ઉપર નિયંત્રણ રાખતો હતો, બરોબર, કુષાણ વંશ. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કનિષ્કનું માથા વગરનું ધડની મૂર્તિ કઈ કળામાં મળી આવી? તો મથુરા કળાના અંદર મિત્રો મળી આવી છે કનિષ્કનું માથા વગરના ધડની મૂર્તિ, બરોબર, કઈ કળાના અંદર? મથુરા કળાના અંદર. હવે નવમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતમાં ગુપ્ત સામ્રાજ્યની રાજધાની કઈ હતી? તો પાટલીપુત્ર જે છે મિત્રો, એ ભારતના અંદર ગુપ્ત સામ્રાજ્યની રાજધાની કહેવાય છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં ગુપ્ત સામ્રાજ્યની ભાષા કઈ હતી? તો સંસ્કૃત જે છે મિત્રો, એ ભારતના અંદર ગુપ્ત સામ્રાજ્યની ભાષા કહેવાય છે, બરોબર, સંસ્કૃત. હવે અગિયારમા નંબરનો આપણે પ્રશ્ન સમજીએ મિત્રો કે ભારતમાં ગુપ્ત સામ્રાજ્યનું ચિહ્ન કયું હતું? તો ગરુડ જે છે મિત્રો, ગરુડ એ ભારતના અંદર ગુપ્ત સામ્રાજ્યનું ચિહ્ન કહેવાતું હતું, બરોબર. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં ગુપ્ત સામ્રાજ્યનો ધર્મ કયો હતો? તો ભાગવત ધર્મ હતો અને ભગવાન વિષ્ણુની પૂજા કરતા હતા મિત્રો, બરોબર. એટલે તમને આવા પણ પ્રશ્નો ઇતિહાસના અંદરથી તમારી એક્ઝામના અંદર જોવા મળશે, બરોબર. આગળ હું મિત્રો ડિટેલ આપું છું, બરોબર, તમારું બસો માર્ક્સનું પેપર કેવું પૂછાશે, કયા ટોપિકમાં તે પૂછાશે, એ બધી જ હું ડિટેલ આપું છું. હવે તેરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતમાં ગુપ્ત સામ્રાજ્યનો સમય કયો હતો?
તો ઈસવીસન ત્રીજી સદી જે છે મિત્રો એ ભારતના અંદર ગુપ્ત સામ્રાજ્યનો સમય કહેવાતો હતો. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના અંદર ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતો? તો ભારતના અંદર ગુપ્ત વંશનો સ્થાપક મિત્રો શ્રી ગુપ્ત હતું. કોણ હતો? શ્રી ગુપ્ત. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘટોત્કચનું ઉપનામ શું છે? તો મહારાજા જે છે મિત્રો એ ઘટોત્કચનું ઉપનામ કહેવાય છે. સૌપ્રથમ ઉપનામ ધારણ કરનાર વાળો ગુપ્ત વંશનો રાજવી આ કહેવાય છે મિત્રો ઘટોત્કચ, બરોબર. જો આવી રીતનો પણ પ્રશ્ન બની શકે છે, એટલે આટલી ડિટેલના અંદર તૈયારી કરવાની રહેશે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના ગુપ્તનો આદિરાજ કોણ છે? તો યાદ રાખજો મિત્રો, ભારતના ગુપ્તનો આદિરાજ છે મિત્રો વાકાટક અભિલેખ છે. કોણ છે? વાકાટક અભિલેખ છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશનો વાસ્તવિક સ્થાપક કોણ છે? તો ચંદ્રગુપ્ત પ્રથમ જે છે મિત્રો એ ગુપ્ત વંશનો વાસ્તવિક સ્થાપક કહેવાય, બરોબર, ચંદ્રગુપ્ત પ્રથમ. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચંદ્રગુપ્ત પ્રથમે લગ્ન ક્યાં કરેલા? તો લિચ્છવીની રાજકુમારી કુમારી દેવી સાથે મિત્રો તમને ખબર છે કે ચંદ્રગુપ્ત પ્રથમે મિત્રો લગ્ન કરેલા, બરોબર, લિચ્છવીની રાજકુમારી કુમારી દેવી સાથે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચંદ્રગુપ્ત પ્રથમનું ઉપનામ કયું હતું? તો લિચ્છવી કુમાર તરીકે ઓળખાતો હતો મિત્રો ચંદ્રગુપ્ત પ્રથમ, બરોબર. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમુદ્રગુપ્તનું ઉપનામ જણાવો. તો લિચ્છવી દોહિત્ર કહેવાય છે, બરોબર. આજે સમુદ્રગુપ્તનું ઉપનામ શું છે મિત્રો? લિચ્છવી દોહિત્ર, અને હિન્દનો નેપોલિયન તરીકે પણ એને ઓળખવામાં આવે છે, બરોબર. પછી વિન્સન્ટન સ્મિથ. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોફી ઉદ્યોગ કયા વિકસ્યો છે? તો કુર્ગના અંદર મિત્રો યાદ રાખજો, કુર્ગના અંદર કોફી ઉદ્યોગ વિકસ્યો છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રેશમી કાપડ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો મૈસૂરના અંદર મિત્રો રેશમી કાપડ ઉદ્યોગ વિકસેલો છે. તો જો મિત્રો આ બાવીસ પ્રશ્નો તમને કેવા લાગ્યા, જે તમારા પોલીસ કોન્સ્ટેબલના અંદર ભાગ બેના અંદર એકસો વીસ ગુણનું પૂછાશે, એના અંદર આ બધા પ્રશ્નો તમને કામ આવશે, બરોબર. તો આ પ્રશ્નો તમને ગમ્યા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે તમારા માટે મિત્રો જરૂરી માહિતી તમને આપી દઉં છું કે મેં તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલનો ભાગ બે એના માટે મિત્રો સ્પેશિયલ આપણે વિડીયો અગાઉ બનાવેલા છે, બરોબર. જેના અંદર બંધારણના ચાર બનાવેલા છે, વિજ્ઞાન ટેકનોલોજીના બનાવેલા છે, સામાન્ય જ્ઞાનના બનાવેલા છે, સાંસ્કૃતિક વારસાના બનાવ્યા છે, ઇતિહાસના, ભારત અને ગુજરાતની ભૂગોળના પણ વિડીયો બનાવ્યા છે, બરોબર. એ બધા વિડીયો માટેનું આખું મેં પ્લેલિસ્ટ બનાવ્યું છે મિત્રો. જ્યારે વિડીયો જ્યારે શરૂઆત થશે મિત્રો એટલે ઉપર તમને દોઢ બે મિનિટના અંદર ઉપર આખી લિંક જોવા મળશે, અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આખું લિંક આપી દે મિત્રો, ત્યાંથી તમે જોઈ શકો છો અથવા ચેનલ પર જઈને જોઈ શકો છો. એ બધા વિડીયો તમે જોજો મિત્રો. અને હવેથી મિત્રો એકસો વીસ ગુણ માટે મિત્રો આ સિરીઝ પણ ચાલુ કરી છે, બરોબર. એના અંદર ઘણા બધા વિડીયો આવતા રહેશે, બરોબર. એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને મોડલ પેપરની પણ સિરીઝ ચાલુ છે મિત્રો, એના અંદર પણ અગિયાર મોડલ પેપર બનાવ્યા છે, બરોબર. એની પણ લિંક ડિસ્ક્રિપ્શનના અંદર મૂકી દે અથવા તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચલણી નોટોના કાગળ ક્યાં બને છે? તો હોશંગાબાદ નાસિકના અંદર મિત્રો આ ચલણી નોટોના કાગળ બને છે.
હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિમેન્ટ ઉદ્યોગ એ કયા વિકસ્યો છે? તો રાજસ્થાનના અંદર મિત્રો સિમેન્ટ ઉદ્યોગ વિકસેલો છે, બરોબર. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાગળ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો ટીટાગઢના અંદર મિત્રો, યાદ રાખજો, ટીટાગઢના અંદર કાગળ ઉદ્યોગ વિકસેલો છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચામડા ઉદ્યોગ ક્યાં વિકસેલો છે? તો કાનપુર, કાનપુરના અંદર મિત્રો આ ચામડા ઉદ્યોગ વિકસેલો છે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોખંડની કઈ કાચું ધાતુ હોય છે? તો જોઈ લેજો મિત્રો, હેમેટાઇટ, મેગ્નેટાઇટ અને સિડેરાઇટ, આ જે બધી ધાતુઓ છે ને એ લોખંડની કાચી ધાતુઓ કહેવાય છે. તો જુઓ મિત્રો, આપણે અગાઉ ઇતિહાસના પ્રશ્નો જોયા, હાલ જે આ પ્રશ્નો આપણે જોઈ રહ્યા છે મિત્રો એ બધા ભૂગોળના પ્રશ્નો છે, બરોબર. અને આના પછી આવશે મિત્રો તમને ખબર છે સાંસ્કૃતિક વારસાના પ્રશ્નો, બરોબર. આ ત્રણ ટોપિક ઉપર આજનું આ વીડિયો હતું. વીડિયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોખંડને કાટ લાગતું અટકાવવા શેનું અસ્તર મારવામાં આવે છે? તો ગેલ્વેનાઇઝિંગ, યાદ રાખજો મિત્રો, ગેલ્વેનાઇઝિંગનું જે અસ્તર મારવામાં આવતું હોય છે લોખંડને કાટ ના લાગે, બરોબર. અથવા ઝીંક પ્લસ મેગ્નેશિયમ આનું બનતું હોય છે ગેલ્વેનાઇઝિંગ, બરોબર. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પહેલાં આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભિલાઈ આયર્ન સ્ટીલ પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો છત્તીસગઢના અંદર મિત્રો ભિલાઈ આયર્ન સ્ટીલ પ્લાન્ટ આવેલો છે. હવે ત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દુર્ગાપુર આયર્ન સ્ટીલ પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો પશ્ચિમ બંગાળના અંદર મિત્રો દુર્ગાપુર આયર્ન સ્ટીલ પ્લાન્ટ આવેલો છે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બોકારો આયર્ન સ્ટીલ પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો ઝારખંડના અંદર મિત્રો બોકારો આયર્ન સ્ટીલ પ્લાન્ટ આવેલો છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું માન્ચેસ્ટર શું કહેવાય છે? તો અમદાવાદ જે છે ને મિત્રો એને ભારતનું માન્ચેસ્ટર કહેવાય છે. આ પ્રશ્ન એવો છે ને મિત્રો ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયો. હમણાં હાલ જ મિત્રો હાઈકોર્ટની એક્ઝામના અંદર આ પ્રશ્ન હતો, બરોબર. એટલે અમુક પ્રશ્નો છે ને વારંવાર રિપીટ થતા હોય છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્તર ભારતનું માન્ચેસ્ટર કયું કહેવાય છે? તો કાનપુર જે છે મિત્રો એ ઉત્તર ભારતનું માન્ચેસ્ટર કહેવાય છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દક્ષિણ ભારતનું માન્ચેસ્ટર કયું કહેવાય છે? તો કોઇમ્બતુર, યાદ રાખજો મિત્રો, કોઇમ્બતુર જે છે મિત્રો એ દક્ષિણ ભારતનું માન્ચેસ્ટર કહેવાય છે. તો જુઓ મિત્રો, ભૂગોળના અંદર આ લેવલના પ્રશ્નો મિત્રો પોલીસ કોન્સ્ટેબલના અંદર તમારો જે એકસો વીસ માર્ક્સનો જે પાર્ટ બે છે મિત્રો એના અંદર આવી શકે છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા તરીકે કયું શહેર ઓળખાય છે? તો અમદાવાદ શહેર જે છે મિત્રો એ ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રજત તંતુ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કપાસ જે છે મિત્રો કપાસ એને રજત તંતુ તરીકે ઓળખવામાં આવે છે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે છાપાના કાગળનું સરકારી કારખાનું ધરાવતું નેપાનગર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો મધ્યપ્રદેશના અંદર આવેલું છે મિત્રો. જે છાપાના કાગળોનું સરકારી કારખાનું કહેવાય છે એ નેપાનગરના અંદર આવેલું છે. નેપાનગર જે છે ને એ કયા રાજ્યમાં આવેલું છે? મધ્યપ્રદેશના અંદર આવેલું છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં પ્રથમ ખનિજ તેલ કૂવો ક્યારે ખોદવામાં આવ્યો હતો? તો ઈસવીસન અઢારસો સુડસઠના અંદર મિત્રો, આસામના અંદર દિગ્બોય અને માકુમના અંદર મિત્રો, તમને ખબર છે, સૌ પ્રથમ ભારતના અંદર ખનિજ તેલનો કૂવો ખોદવામાં આવેલો હતો. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘેડ પર્વત તરીકે કયો પર્વત ઓળખાય છે? તો હિમાલય જે છે મિત્રો, એ ઘેડ પર્વત તરીકે ઓળખાય છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ઘુમ્મટાકાર પર્વત તરીકે કયો પર્વત ઓળખાય છે? તો રાજસ્થાનનો સુંધા માતા જે પર્વત છે મિત્રો, એ ઘુમ્મટાકાર પર્વત તરીકે ઓળખાય છે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાપરા કોડિયાની ગુફામાં કયું મંદિર આવેલું છે? તો પ્રાચીન શિવ મંદિર આવેલું છે મિત્રો, કોટેશ્વર. આનો જવાબ આવશે મિત્રો, પ્રાચીન શિવ મંદિર આવેલું છે કોટેશ્વર, જે ખાપરા કોડિયાની ગુફાના અંદર, બરોબર, એ પ્રાચીન મંદિર છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાણા વાક્યાની ગુફાઓ ક્યાં આવેલી છે? તો ગીર સોમનાથ જિલ્લાના અંદર મિત્રો, ઉના તાલુકાના વાક્યા ગામની નજીક મિત્રો, આ સાણા વાક્યાની ગુફાઓ આવેલી છે. જોઈ લો મિત્રો, આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. આગળ આપણે સાઠ પ્રશ્નો ભણવાના છે. એના પહેલાં મિત્રો, હું તમને જરૂરી માહિતી આપી દઉં છું કે પોલીસ કોન્સ્ટેબલનું પેપર કેવા લેવલ ઉપર પૂછાશે મિત્રો, એ જોઈ લો કે સૌ પ્રથમ તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલનું પેપર છે મિત્રો, બસો માર્ક્સના અંદર પૂછાશે, જેના અંદર બે પાર્ટ પાડવામાં આવ્યા છે આ બસો માર્ક્સના. પહેલા પાર્ટના અંદર મિત્રો, તમને ખબર છે એંસી માર્ક્સનું પૂછાવાનું છે. એના અંદર રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન એ ત્રીસ માર્ક્સના અંદર પૂછાશે. પછી તમને ખબર છે કે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ ત્રીસ માર્ક્સના અંદર પૂછાશે. પછી ગુજરાતી ભાષા, એના અંદર કોમ્પ્રિહેન્સિવ એ વીસ માર્ક્સના અંદર પૂછાશે. તો કુલ મિત્રો એંસી માર્ક્સનો પાર્ટ વન પૂછાશે, બરોબર, આ ટોપિક ઉપર. હવે તમારા માટે મહત્વની વસ્તુ છે એ જાણી લો કે આ જે પાર્ટ વન છે મિત્રો એંસી માર્ક્સનો, એના અંદર પાસ થવા માટે કુલ બત્રીસ ગુણ એટલે ચાળીસ ટકા ફરજિયાત લાવવાના મિત્રો, બરોબર. બત્રીસ ગુણથી ઓછા આવશે તો તમે ફેલ થશો, આ બાબત તમારે ધ્યાનમાં રાખવાની. હવે પાર્ટ બેના અંદર આપણે જોઈએ મિત્રો, એ કુલ એકસો વીસ માર્ક્સનો પૂછાવાનો છે, બરોબર. એકસો વીસ માર્ક્સના અંદર શું પૂછાશે જોઈ લો મિત્રો. ભારતનું બંધારણ એ ત્રીસ માર્ક્સના અંદર પૂછાશે, બરોબર. આપણે ભારતના બંધારણ માટે મિત્રો ચાર વીડિયો બનાવ્યા છે, બરોબર. એનું આખું પ્લેલિસ્ટ બનાવીશું પોલીસ કોન્સ્ટેબલ માટેનું, બરોબર. એ બધા વીડિયો તમારે જોવાના રહેશે. બીજા નંબરના અંદર પૂછાશે કે વર્તમાન પ્રવાહો, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન, આ કુલ આ ત્રણ થઈને છે ને મિત્રો એ ચાળીસ માર્ક્સના અંદર પૂછાશે. ત્રીજા નંબરના અંદર મિત્રો જે પૂછાશે મિત્રો એ તમને ખબર છે કે એકસો વીસ માર્ક્સના અંદર પૂછાવાનું છે, બરોબર. અને જે હાલ આપણો વીડિયો બનાવશે ને એ ટોપિક છે બધા, જેના અંદર ઇતિહાસ આવી ગયો, સાંસ્કૃતિક વારસો, ભારત અને ગુજરાતની ભૂગોળ એ પચાસ માર્ક્સનું પૂછાશે. એટલે બંધારણ ત્રીસ માર્ક્સનું, વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ ચાળીસ માર્ક્સનું, બરોબર. અને ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભારત ગુજરાતની ભૂગોળ એ પચાસ માર્ક્સનું, એટલે કુલ કરીને મિત્રો એકસો વીસ માર્ક્સનું આ રીતે પૂછાશે. હવે ઇમ્પોર્ટન્ટ નોટિસ અહીંયા પણ છે મિત્રો એક કે પાસ થવા માટે કુલ ગુણ અડતાલીસ લાવવા ફરજિયાત છે, જે ચાળીસ ટકા ગુણ છે, બરોબર. અડતાલીસ ગુણ કરતાં ઓછા આવશે મિત્રો તો તમે ફેલ થશો, બરોબર. એટલે પાર્ટ વન પાર્ટ ટુના અંદર મિત્રો ફરજિયાત જેટલા ટકા ગુણ કીધા છે એટલા લાવવા ફરજિયાત છે.
હવે તમારા માટે મિત્રો જરૂરી માહિતી આપી દઉં કે પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આપણે મોડલ પેપર બનાવ્યા છે, અગિયાર મોડલ પેપર છે, બરોબર? જે તમારે આ એકસો વીસ ગુણનો જે આ પાર્ટ છે ને એના માટે ખૂબ જ કામ આવવાના છે. અને સ્પેશિયલ મિત્રો અલગ અલગ જે વિષયો જે છે ને મિત્રો, આજે પાર્ટ ટુના અંદર ભારતનું બંધારણ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન, સાંસ્કૃતિક વારસો, બરોબર, ભૂગોળ, ઇતિહાસ, તો આ બધાના વિડીયો પણ મેં બનાવ્યા છે, એનું પણ અલગથી પ્લેલિસ્ટ છે, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, બરોબર? અથવા તમે ટેલિગ્રામ ચેનલ છે મિત્રો Teaching Ajay કરીને, એને પહેલાં ફોલો કરી દેજો. એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની અપડેટ આપતો હોઉં છું, અથવા જે પોલીસ કોન્સ્ટેબલના જે મહત્ત્વના જે પ્લેલિસ્ટ હોય છે ને મિત્રો, એની લિંક પણ એના અંદર મૂકી દઉં છું, બરોબર? એટલે તમે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. હવે તેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાણાવાક્યની ગુફાઓમાં કેટલી ગુફાઓ આવેલી છે? તો બાસઠ ગુફાઓનો સમૂહ આવેલો છે મિત્રો સાણાવાક્યની ગુફાઓના અંદર, બરોબર? બાસઠ ગુફાઓનો સમૂહ. હવે ચુમ્માલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાણાવાક્યની ગુફાઓની મુલાકાત કયા ચીની યાત્રીએ લીધેલી? તો યુએન સાંગે મિત્રો તમને ખબર છે કે સાણાવાક્યની ગુફાઓની મુલાકાત લીધી હતી અને એક સર મિત્રો એ ચીની યાત્રી હતો જેનું નામ છે યુએન સાંગ. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જાંબુવતની ગુફા ક્યાં આવેલી છે? તો પોરબંદરના રાણાવાવની નજીક મિત્રો આ જાંબુવતની ગુફાઓ આવેલી છે. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ ગુફામાં સ્વયંભૂ શિવલિંગ બને છે? તો જાંબુવતની ગુફાના અંદર મિત્રો સ્વયંભૂ શિવલિંગ બને છે, બરોબર, જાંબુવતની ગુફાના અંદર. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાંડવ ગુફા ક્યાં આવેલી છે? તો પાંડવ ગુફા છે મિત્રો એ પાંડવ ગામના અંદર આવેલી છે અને પાંડવ ગામ મિત્રો આહવા ડાંગના અંદર આવેલું છે અને આ જે કુલ છે મિત્રો છ ગુફાઓ આવેલી છે. તો આ રીતના મિત્રો પ્રશ્નોની તૈયારી કરજો કે જેથી કરીને તમારી એક્ઝામના અંદર જો કોર્નર પ્રશ્ન પૂછાય તો તમને સો ટકા આવડે, બરોબર? હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જોગીડાની ગુફા ક્યાં આવેલી છે? તો મહેસાણાના અંદર તારંગા સતલાસણા તાલુકાના અંદર આવેલું છે મિત્રો, બરોબર? મહેસાણા જિલ્લો છે, પછી સતલાસણા તાલુકો છે, તારંગા, બરોબર, ત્યાં આગળ મિત્રો આ જોગીડાની ગુફાઓ આવેલી છે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે જૈન સિદ્ધ ક્ષેત્ર વિસ્તાર ક્યાં આવેલો છે? તો તારંગા જોગીડાની ગુફા જે છે મિત્રો એને જૈન સિદ્ધ ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તારંગા ડુંગર ઉપર અજીતનાથ ભગવાનનું સુંદર મંદિર કોણે બનાવેલું છે? તો સોલંકી રાજા કુમારપાળે મિત્રો તમને ખબર છે કે તારંગા ડુંગર ઉપર આવેલું અજીતનાથ ભગવાનનું મંદિર બનાવેલું છે, બરોબર, સોલંકી રાજા કુમારપાળે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હુસેન દોશીની ગુફા ક્યાં આવેલી છે? તો લાલાભાઈ દલપતભાઈ કેમ્પસ ગુજરાત યુનિવર્સિટી સામે અમદાવાદના અંદર મિત્રો આ હુસેન દોશીની ગુફાઓ આવેલી છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હુસેન દોશીની ગુફાના સ્થાપતિ કોણ છે? તો બાલકૃષ્ણ દોશી જે છે મિત્રો એ હુસેન દોશીની ગુફાના સ્થપતિ છે અને એમણે છે મિત્રો ઓગણીસો બાણુંથી લઈને ઓગણીસો પંચાણુંના અંદર આ ગુફાની શોધ કરેલી છે, સ્થાપના કરેલી છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હુસેન દોશીની ગુફાના રચનાકાર કોણ છે? તો એમ એફ હુસેન જે છે મિત્રો એ હુસેન દોશીની ગુફાના રચનાકાર કહેવાય છે, બરોબર. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભીમારાની ગુફા ક્યાં આવેલી છે? તો ચોટીલા સુરેન્દ્રનગર ભીમારા ગામે મિત્રો આ ભીમારાની ગુફા આવેલી છે. તો જો મિત્રો વારસાના આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. જો આજનો જે વીડિયો છે ને મિત્રો, એના અંદર આપણે તમને ખબર છે ઇતિહાસના પ્રશ્નો લીધા, સાંસ્કૃતિક વારસાના લીધા અને ભારતની ભૂગોળ, બરોબર, જે તમારી એક્ઝામના અંદર મિત્રો ખૂબ જ કામ આવશે, બરોબર. વીડિયો તમે પણ જોજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુંતા માતાનું રસોડું કઈ ગુફા સાથે સંકળાયેલું છે? તો ભીમારાની ગુફા સાથે મિત્રો કુંતા માતાનું રસોડું એ ગુફા છે મિત્રો, એ ભીમારાની ગુફા સાથે સંકળાયેલું છે. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ ગુફાની અંદર અજંતાની ગુફાના ચિત્રો જેવા ચિત્રો દોરાયેલા છે? તો ભીમારાની ગુફાના અંદર મિત્રો તમને ખબર છે કે અજંતાની ગુફા જેવા ચિત્રો એના અંદર દોરાયેલા છે, બરોબર. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માણેકનાથ ગુફા ક્યાં આવેલી છે? તો બનાસકાંઠાના દાંતા તાલુકાના ડુંગર વિસ્તારના અંદર મિત્રો ખબર છે, યાદ રાખજો, બનાસકાંઠા દાંતા તાલુકાના ડુંગર વિસ્તારના અંદર આ માણેકનાથની ગુફાઓ આવેલી છે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જે કિલ્લાનું નિર્માણ રણભૂમિમાં થયું હોય તેને કયો કિલ્લો કહેવાય છે? તો આને છે મિત્રો ધન્વદુર્ગ કિલ્લો કહેવામાં આવે છે. જુઓ, આવા પ્રશ્નોનું લેવલ મિત્રો રહેશે તમારી એક્ઝામના અંદર, બરોબર. તો જે કિલ્લાનું નિર્માણ રણભૂમિમાં થયું હોય તેનો કયો કિલ્લો કહેવાય છે? ધન્વદુર્ગ, ધન્વદુર્ગ કિલ્લો કહેવાય છે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જે કિલ્લાનું નિર્માણ પહાડી ઉપર ઊંચાઈએ સીધા ચઢાણવાળી જગ્યાએ કરવામાં આવે તેને કયો કિલ્લો કહેવાય છે? તો એને છે મિત્રો વાયુદુર્ગ કિલ્લો કહેવામાં આવે છે. તો જુઓ મિત્રો, આજના વિડીયોના અંદર આપણે સાઠ પ્રશ્નો જોવાના હતા. એ સાઠમા નંબરનો પ્રશ્ન આજે સમજીએ કે જે કિલ્લો પાણીની નજીક અથવા પાણીના મધ્યમાં કરવામાં આવ્યો હોય તેને કયો કિલ્લો કહેવાય છે? તો આને છે મિત્રો જળદુર્ગ કિલ્લો કહેવાય છે. તો જુઓ મિત્રો, આ સાઠ પ્રશ્નો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર ખૂબ જ કામ આવશે, જે પાર્ટ બે છે એકસો વીસ ગુણનો એના અંદર, બરોબર. તો આ પ્રકારના વીડિયો લાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે પોલીસ કોન્સ્ટેબલની જે આપણે મોડલ સિરીઝ ચાલુ છે, બરોબર, અને અને જે તે વિષયો પર જે પાર્ટ ટુનો જે વીડિયો છે મિત્રો એની આખી લિંક મિત્રો એના અંદર મૂકી દે, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.